હેલો નમસ્કાર દોસ્તો, ફરીથી સ્વાગત છે અમારા સુંદર મજાના વિડીયોમાં. મિત્રો, હમણાંથી વાતાવરણ તો ભાઈ એકદમ બહુ મસ્ત છે, કારણ કે હમણાં ઘણા દિવસથી એકલો વરસાદ જ આવે છે, રોજ વરસાદ હોય. થોડા દિવસ તો બહુ વધારે વરસાદ આવ્યો, પણ આ છેલ્લા 2-3 દિવસ તો ધીમો ધીમો રોજ વરસાદ આવી જાય છે. એક બે એક બે ઝાપટા આવી જાય છે અને ઝરમર ઝરમર તો આખો દિવસ ચાલુ જ રહે છે. ને એકદમ ઠંડુ ઠંડુ વાતાવરણ, એકદમ વાદળછાયું વાતાવરણ ને એકદમ મસ્ત મસ્ત વાતાવરણ થઈ ગયું છે. અને ગામડું જાણે આમ આજે શણગાર સીજો એવું થઈ ગયું છે. મસ્ત મજાનું લોકેશન છે, એકદમ ઠંડુ ઠંડુ. અત્યારે જો વાતાવરણ અમારું ગાર્ડન સરસ મજાનું થઈ ગયું છે. તો મિત્રો, આવા ઠંડા વાતાવરણમાં આજે આપણે બનાવવાના છે આખા મરચાના bhajiya, કારણ કે આવા ઠંડા વાતાવરણમાં bhajiya ખાવાની મજા જ અલગ છે. તો આપણે સરસ મજાના આખા મરચાના સ્વાદિષ્ટ bhajiya બનાવવાના છે. મસ્ત મજાના ફૂલો આવ્યા છે અને આ સરસ મજાનું આપણું નાનું અમથું રસોડું જો દેશી, અને બધો મસાલો અને શાકભાજી આવી ગયું છે. જો આખા મરચાના bhajiya બનાવવાના છે, તો આ બધા એનો મસાલો, મરચાં છે, કોથમરી છે, ચવાણું છે, ડુંગળી છે, આખા મરચાના bhajiya બનાવ્યા મરચાં છે. અને આવું સરસ મજાનું રસોડું છે. જો બધો સામાન ગોઠવી દીધો છે અને આપણી પાસે આ માટીના વાસણ છે અને આ દેશી રસોડું છે. બહાર તો બધે વરસાદ આવે છે, જો ચારે બાજુ ભીનું ભીનું થઈ ગયું છે અને ઝરમર ઝરમર વરસાદ અત્યારે આવે છે. જો ઝરમર ઝરમર આવે જ છે. તો અહીંયા આપણે મસ્ત મજાના bhajiya બનાવવાના છે. અત્યારે પાછો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે અને ઠંડુ ઠંડુ વાતાવરણ છે, તો bhajiya બનાવવાનું ચાલુ કરી દઈએ, કારણ કે આવા વરસાદમાં bhajiya ખાવાની તો બહુ મજા આવે.
ચિપ્સનું કટિંગ થાય છે અને બીજો બધો મસાલો બની ગયો છે. જો ચિપ્સ બનાવવાની છે, આખા મરચાના bhajiya બનાવવાના છે અને થોડા થોડા પટ્ટી bhajiya પણ બનાવવાના છે. તો આ બધો મસાલો જો. bhajiya તળાવવા માંડ્યા છે ને એક ઘાણ તો જો નીકળી ગયો છે. તો સરસ મજાના ગરમા ગરમ bhajiya તૈયાર થાય છે અને બહાર વાતાવરણ એકદમ ઠંડો ઠંડો પવન આવે છે અને વરસાદ અંધારેલો છે. તો હવે આમાં bhajiya ખાવાના છે અને આરું નહીં બધા જો ભજીયાની વાટે છે અને બહારનું વાતાવરણ એવું છે.
તો દોસ્તો, સારી એવી vavani થઈ ગઈ છે અને આજે જવાનું છે મગફળીની vavani કરવા. પહેલાં તો મુહૂર્ત કરી અને વાડીએ મગફળી વાવવા જવાનું છે. તો સવાર સવારનો ટાઈમ છે અને સરસ મજાનું વાતાવરણ છે.
બહુ આસુ થાય છે, કેમ મારું નહીં?
તળાવ સલોસલ ભરાઈ ગયું છે અને સરસ મજાની vavani થઈ ગઈ છે. અને આજે તો હોવા એવું થઈ ગયું છે, કારણ કે વાતાવરણ પણ થોડું ખુલ્લું થઈ ગયું છે. જો અત્યારે તડકો થઈ ગયો છે, જમીન પણ વાહરી ગઈ છે, તો હોવા એવું થઈ ગયું છે. અને અત્યારે જાય છે આપણે મગફળીની vavani કરવા. તો અમારે ત્યાં મગફળીની vavani કઈ રીતની થાય એ તમને બતાવીશ. વાડી આવી ગયા છે અને વાડી તળાવના કિનારે વાડી છે અને જો આમાં મગફળી વાવવાની છે, લગભગ 5 વીઘા છે.
કેટલી ઉથલ છે? અત્યારે મગફળી વાવવાનું કામ ચાલુ છે અને મગફળીનું બિયારણ છે ગુજરાત 20 નંબર. અમારા ગામમાં મોટા ભાગે મગફળીનું વાવેતર થાય છે, લગભગ 90 થી 95% મગફળીનું વાવેતર થાય છે. આજે વાતાવરણ સારું છે અને એકદમ ખુલ્લું છે અને જમીન પણ વાહરી ગઈ છે. આજે બધી vavani થતી છે. જો અહીંયા અત્યારે મગફળી વાવીએ છીએ અને હવે આપણે ડ્રોન ઉડાડીએ અને ડ્રોન ઉડાડીને તમને ખેતર બતાવું, કારણ કે તળાવના કિનારે સુંદર મજાનું ખેતર છે. તો ચાલો હું તમને ડ્રોન ઉડાડીને બતાવું. અહીંયા કૂવો છે અને જો અહીંયા તળાવ છે, આખું ભર્યું છે અને કૂવો પણ આખો ભર્યો છે અને આ વર્ષે જ ગાળેલો છે. જો હજી ગાળે હમણાં જ પડ્યો છે, હમણાં જ ગાળ્યો છે. અને વાતાવરણ જો અત્યારે વાતાવરણ મસ્ત છે. ના તળાવના કિનારે નાનું અમથું મકાન સુંદર મજાનું, જો એવા સરસ મજાના ખેતર દેખાય છે. 15 દિવસની અંદર આ ખેતરો બધા લીલાછમ થઈ જાય ને પછી તો ગામડાનો નજારો જ ભાઈ અલગ હોય. અને હવે બધી vavani થવા મળી છે, તો હવે તો મગફળી ઉગી ગઈ છે, ઘણા ખેતરમાં તો ઉગી ગઈ છે, સામેના ખેતરમાં પણ ઉગી ગઈ છે. અને અત્યારે આમાં vavani ચાલુ છે.
તો 15 દિવસ પછી તો ખેતર એવા લીલાછમ થઈ જાય ને વાત પૂછો મને. ગામડું ભાઈ લાગે સુંદર મજાનું, એકદમ હરિયાળું, તળાવ ભરેલા છે અને મજા આવી જાય એવું ગામડું લાગે. આમાં મગફળી વાવેલી છે અને અત્યારે પાટીઓ હાકે છે નાના ટ્રેક્ટરથી, એટલે એક સરખું બધું થઈ જાય અને ઉગવામાં સારું રહે. વાડીએ નાની અમથી ઝૂંપડી છે અને ઝૂંપડીની બાજુમાં કેળ છે અને કેળની નીચે ખાટલો પડ્યો છે. જો આ ખાટલે બેસવાની જે મજા આવે ને, એકદમ ઠંડો ઠંડો મસ્ત મસ્ત પવન આવે અને વાડીએ જે મજા છે ને ભાઈ, વાડીએ મજા જ અલગ છે.